આજરોજ ભાદરવા સુદ ચોથ છે. ઘણી જગ્યાએ શ્રીજીની સ્થાપના પણ થઈ ગઈ છે, ત્યારે અત્યારે હું આવી પહોંચી છું આપ સૌને દર્શન કરાવવા માટે વલસાડના મોટા બજાર સ્થિત પ્રાચીન પેશવાના સમયના શ્રી ગણપતિ મંદિરે. જી હા, જે અમારા ભક્તો ઘરેથી બહાર નથી નીકળી શકતા, જે વડીલો છે, માંદગી છે કદાચ કોઈકને ને કોઈક શારીરિક રીતે અશક્ત છે, તેમને અહીંયાથી અમે સીધા શ્રીજીના દર્શન કરાવીશું અને વાત કરીશું મંદિરના પૂજારી રમેશભાઈ ભટ્ટ સાથે. રમેશ કાકા, અમને જણાવશો કે આશરે 350 વર્ષ જૂનું આપણું આ પ્રાચીન પેશવાનું મંદિર છે, શું છે ઇતિહાસ?
આ મંદિર 16મી શતાબ્દીના અંતમાં એની સ્થાપના થયેલી. બાલાજી બાજીરાવ પેશવા બીજા એ 1703માં એક્સપાયર થઈ ગયેલા. એમણે અહીં વલસાડમાં એક થાણું, એટલે અત્યારનું પોલીસ સ્ટેશન એ સ્થાપેલું હતું અને ન્યાયાલય માટે એક ન્યાયાધીશની નિમણૂક કરી હતી. આ મંદિરની સામે જ જે એક મકાન છે, આ શ્રીજી ટાવર, એ જગ્યા પર એ રહેતા હતા અને એમને હસ્તક આ મંદિરની પહેલવહેલી સ્થાપના થયેલી 16mi શતાબ્દીના અંતમાં. આ મંદિરમાં જે ગણપતિ વિરાજમાન છે એ પથ્થર શુદ્ધ આરસની મૂર્તિ છે. એની સૂંઢ ડાબી તરફથી જમણી તરફ વળેલી છે અને એ એમની સૂંઢમાં લાડુ ધારણ કરેલો છે. ફરસી, કમળ, માળા અને લાડુ હાથમાં. આ એમના પાસે જ એક ઉંદર પણ છે. આવી આ મૂર્તિની સ્થાપના તે સમયે કરેલી અને એની પૂજા પણ એ ન્યાયાધીશ જ કરતા હતા. પછી સમય જતાં એમની બદલી પૂના થતાં એ અહીંથી અહીં ગામમાંથી અમારા કુટુંબના જે તે સમયના મોભી ગોસાઈજી મહારાજ, એ વશિષ્ઠ કુટુંબના અમે અને ખૂબ વિદ્વાન હતા. અહીં રોજ દર્શને પણ આવતા હતા. એમને આ મંદિર સોંપ્યું અને એની પૂજા કરવાનું એમને સોંપવામાં આવ્યું. ત્યારથી અમે વંશ પરંપરાગત આ મંદિરની અમે બધા પૂજારીઓ વંશથી પૂજા કરીએ છીએ. આ મંદિરમાં ગણેશ ચતુર્થી ભાદરવા સુદને દિવસે સુવર્ણ મુકટના દર્શન થાય છે. આ સુવર્ણ મુકટ અને દરેક સોનાના ઘરેણાં એ ભક્તોએ જ આપેલા છે અને આ જ દિવસે એ પહેરાવાય છે અને નવા વર્ષને દિવસે કારતક સુદ એકમને દિવસે એમ 2 દિવસ વર્ષમાં પહેરાવાય છે. અહીં મંદિરના ભગવાનની વસ્ત્રો અને ફૂલોથી સેવા થાય છે. અહીં સિંદૂરના થી સેવા થતી નથી. આ મંદિરમાં દર ચતુર્થીને દિવસે પુષ્પોની સેવા થાય છે. તે સમયે વર્ષાસન બાંધી આપવામાં આવેલું અને એક ફૂલ ઉગાડવા માટેની વાડી આપેલી હતી, જે અત્યારે પાઠશાળા કોઠારી સ્કૂલ અને એ સામેની જીવીડી સાર્વજનિક એ આખા કમ્પાઉન્ડ જેટલું હતું એ આપવામાં આવી હતી. વખત જતાં અંગ્રેજ સરકારનું રાજ આવ્યું અને તે વખતે સુરતના કલેક્ટરે અહીં વિઝિટ લીધી, ત્યારે અહીં રજૂઆત કોઈકે કરી કે આ ગામમાં પ્રાઇમરી શાળા નથી, તો પ્રાઇમરી શાળા સ્થાપવા માટે આ જગ્યા ગામની વચ્ચે છે, તો એની એક્વાયર કરીને આપણે એમ કે લઈએ. એમણે તો ના પાડી, પણ પૂજારીઓને એમ કે પૂછીને ધાર્મિક છે એટલે લેવાય નહીં, પણ એ એમણે બોલાવીને પછી પૂછપરછ કરી કે તમને આ જમીનના બદલામાં બીજી જમીન આપીએ અથવા વર્ષાસન બાંધી આપીએ જમીનનું પણ. એટલે ગામની બહાર જવા કરતાં પછી મંદિરને માટે વર્ષાસન બાંધી આપવામાં આવ્યું. તે સમયે 180 રૂપિયાનું વર્ષાસન એ વાડી પેટે આપવામાં આવતું હતું અને આ મંદિરની પૂજા માટે 120 રૂપિયા તે સમયે આપવામાં આવ્યા હતા અને એ વર્ષો સુધી ચાલુ હતા. આ આઝાદી પછી પણ એ ચાલુ જ હતા. વંશ અંગ્રેજોના રાજમાં અને આપણે આઝાદ થયા પછી પણ એ વર્ષો સુધી ચાલુ જ હતું અને હજુ પણ અમે જો લેવા જઈએ તો ચાલુ થઈ શકે, પણ હવે બધા ડોક્યુમેન્ટ ખોવાઈ ગયા હોવાથી એ મળી શકે એમ નથી. આ મંદિરમાં ચતુર્થીને દિવસે અને મંગળવારના દિવસે વલસાડ શહેર, વલસાડની આજુબાજુના ગામો અને દાણુથી તે સુરત સુધીના ભક્તો દર્શન કરવા માટે વધારે છે. આ મંદિરનો ઇતિહાસ છે. અને આ મંદિરમાં જે કોઈ ભક્ત પોતાની બાધા લઈને આવે છે, એમની પૂર્ણ થાય છે. એ વારંવાર એ લોકો અહીં આવીને કહી જાય છે.
તો આ હતા રમેશ કાકા, જેઓ મંદિરના અત્યારે પૂજારી છે. મંદિરનો ઇતિહાસ એમણે જણાવ્યો અને વલસાડ લકી છે કે 350 વર્ષ જૂનું, આશરે 350 વર્ષ જૂનું પેશવાનું મંદિર આપણે ત્યાં છે. અને કહેવાય કે આજે તો ભાદરવા સુદ ચોથ છે, ભક્તોની લાંબી કતાર છે જ, પરંતુ ચોથના દિવસે અંગારકી હોય છે અને મંગળવારે જેમ વાત કરી, અનેક ભક્તો અહીંયા દણુથી લઈને સુરત સુધીના ભક્તો આવે છે અને પોતાની બાધા માનતાઓ પૂર્ણ કરે છે. Disha Desai, Disha News, Valsad.